સનાતન ધર્મ કી, આજ કે આનંદ કી, Harihar સંપ્રદાય કી. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. સાબરકાંઠા સમૂહ લગ્નની અંદર આઠથી દસ હજાર લોકોની વચ્ચે મેં કહ્યું હતું, આ પ્રોગ્રામનું કીધું હતું ને, તમે સાંભળ્યું એટલા જણા એમ ને, બાકીના કાનમાં કપા પડ્યો હતો એમ. કઠિન છે ધર્મની કેડીમાં ચાલવું. જ્યારે ધર્મિષ્ઠ લોકો હતા એ સમય પણ કપરું હતું, હવે તો અતિ કપરું હોય, પણ છતાં આપ સર્વ પધાર્યા. એક દિવસ સનાતનને નામ આજે એ હેતુથી અને એ સંબંધથી ને એ ધારાથી આપ બધા આજે અહીં પધાર્યા. ગુરુ સ્થાને જવાથી શું પ્રાપ્ત થાય, વાંઢાયના ગુરુજનોએ શું આપ્યું છે, સંતના જીવનની વાત કરું. સાધુ મહાપુરુષ રોજ ભિક્ષાવૃત્તિ કરવા જતા, ગામો ગામ, ઘરો ઘર. એમાં દિવાળીના દિવસો હતા, તે એક બાઈ ઘરમાં સફાઈ કામ કરતી હતી, ઘરમાં પોતું કરતી હતી દિવાળી. તો એ પોતું કામ કરતા કરતા ઘરના કામમાં થોડી કંટાળેલી હશે, અને એમાં અહીંયા મહાત્માજી આવી કરીને ભિક્ષાની માંગણી કરી. ત્યારે બાઈ ઘરકામથી કંટાળીને એના હાથમાં જે પોતું હતું એ પોતું એ ફેંકી દીધું મહાત્મા. ત્યારે એ મહાત્માએ એવું વિચાર્યું, કોક કોક ફળ આપે, કોક અન્ન આપે, કોક શબ્દ આપે, આ બાઈએ મને પોતું આપ્યું. એવો વિચાર કરીને એ પોતું લઈને મહાત્માજી એના આશ્રમે ચાલ્યા ગયા. એક તમે ભજનમાં પંક્તિ સાંભળી હશે કે શાંતિ પમાડે તેને સંત કહીએ રે, એમના દાસના દાસ થઈને રહીએ રે, શાંતિ પમાડે તેને. આ આ એક પંક્તિ ઉપર આ પૂરું દ્રષ્ટાંત છે. ભજન સાંભળવું ને ભજન સમજવું ને ભજન ઉતારવું એનામાં ઘણો ફરક છે. આજે અઠાણું જણા સાંભળ્યા વાળા જડશે, અઠાણું જણા સો જીવ બેઠા હોય ને એમાંથી અઠાણું જણા એવા હશે ભજન સાંભળશે અને શું કહેશે, ઓ ભજનમાં બહુ મજા આવી ગઈ. અને અડધો જીવ એવો હશે કે જે ભજન ઉતારશે, અને અડધો જીવ એવો હશે કે જે ભજનને સમજશે. એમ કરીને સો જણા ભજન સાંભળે, સો માંથી અઠાણું જણા ખાલી મજા લેતા હોય, અને એક અડધો જીવ એવો હોય કે જે ભજનને સમજે, ને અડધો જીવ એવો હોય કે જીવનમાં ઉતારે. તો અહીં પોતું લઈને મહાત્માજી એના આશ્રમમાં ચાલ્યા ગયા, અને ચાલ્યા કઈ આશ્રમમાં જઈ કરી અને એ મહાત્માજીના આશ્રમની બાજુમાં નદી હતી. એ નદીમાં પોતું જેમ બાઈએ ફેંકેલું એ પોતું નદીમાં જઈ સાફ સુથરું કરી અને એમાંથી એક એક લીરો કાઢ્યો ધાગાનો, અને એમાંથી દિવલવટો બનાવી દિવલવટો બનાવી અને સાંજે સંધ્યા સમયથી ત્યારે મહાત્માજીએ એ એના આશ્રમની અંદર એક દીવો પ્રજ્વલિત કર્યો ને અહીંયા દીવો પ્રજ્વલિત થયો ને ત્યાં બાઈના હૃદયમાં દીવો પ્રજ્વલિત થઈ ગયો. ત્યારે બાઈ બહુ અફસોસ કરવા લાગી, બાઈ બહુ અફસોસ કરવા લાગી. જેમ બાઈએ પોતું માર્યું મહાત્મા ઉપર ને મહાત્મા જઈ કરી અને પોતું નદીમાં ધોઈ એમાંથી એક એક લીરો કાઢી અને એમાંથી દીવલવટો બનાવીને એક દીવો પ્રજ્વલિત કર્યો અને બાઈના હૃદયમાં દીવો પ્રજ્વલિત થયો. એમ ઓધવરામ પાટીદારની ડેલીમાં જતા ને જેમ બાઈએ પોતું માર્યું ને એમ ઓધવરામને પાણો માર્યો, ઓધવરામને એમ પથ્થર માર્યો. અને અહીંયા વાંઢાયમાં પાછા આવ્યા ને ત્યારે વાંઢાયના અહીંયા રહેતા સેવકો એમ કીધું કે ગુરુજી, તમે એવી સમાજમાં ને એવા પરિવાર વચ્ચે સુકમ જાવ છો, તમારું અપમાન થતું હોય. ત્યારે ઓધવરામજી મારે જેમ હું મહાત્મા એવું લીરો ધોયો ને પાણીમાં અને દીવો પ્રજ્વલિત કર્યો અને બાઈના હૃદયમાં દીવો પ્રજ્વલિત થઈ ગયો ને એમ ઓધવરામજી મહારાજે એમ કીધું કે પથ્થર ખાધો ને ત્યાં સુધી ન બોલ્યા અને જ્યાં સુધી ન બોલ્યા ને ત્યાં સુધી સમાજને દિશા ન મળી. ઓધવરામ મહારાજે એમ કીધું વાંઢાઈની ટેકરીમાં કે મને પાટીદારનો દીકરો હોય કે પાટીદારની દીકરી હોય કે પાટીદારનો પરિવાર હોય કે પાટીવાર પાટીદારનું ફળિયું હોય કે પાટીદારનું ગામ હોય, એ મને પથ્થર મારે છે ને એ પથ્થરમાં પણ મને મારા ગુરુ લાલરામજી મહારાજનો ગુરુ મંત્ર દેખાય છે. આવું ઓધવરામ બોલ્યા ને એટલે પાટીદારમાં દીવો પ્રજ્વલિત થઈ ગયો અને ગામો ગામ લક્ષ્મીનારાયણના મંદિરો બન્યા. એવી રીતે અહીં બાઈનો દીવો પ્રજ્વલિત થયો ને બાઈ દોડતી એ સંત પાસે ગઈ, સાધુ પાસે જઈ અને સંતના પગમાં પડીને કીધું કે મહાત્માજી મને માફ કરજો.
અપકારમાંથી ઉપકાર ગોતે ને એને સંત કહીએ રે. એના સંગમાં રહી અને આત્મ સુખ પામીએ રે. ભજનમાં કીધું છે કે અપકારમાંથી ઉપકાર ગોતી લે. એ બાઈએ અપમાન કર્યું ને છતાં એનામાંથી એ બાઈએ જઈને સંતના પગમાં પડીને ત્યારે મહાત્માજીએ કીધું કે બેટા, એ તો સમજ સમજમાં ફેર છે. તો કે શું? તો કે તને એવું લાગ્યું કે હું કાલે તારે ત્યાં ભિક્ષા માંગવા આવ્યો ત્યારે તે ભિક્ષામાં મને એક એક ચીથરું ફેંકી દીધું અને તને એમ લાગ્યું કે તે મારું અપમાન કર્યું, પણ તારા માનસ પ્રમાણે તને એવું લાગ્યું અપમાન કર્યું, પણ હકીકતમાં એવું થયું કે તે મને કાલે એક લીરો આપ્યો ને એ આ નદીમાં ધોઈ અને એ ચીથરું ચોખ્ખું કરી ને એમાંથી દીવલવટ બનાવી અને મારા આશ્રમમાં કાળ કાલ સુધી અંધારું હતું, તે તારા થકવા જો મારા આશ્રમમાં અજવાળું થઈ. આ સંત, આ સાધુ ઓધવરામ મહારાજ આવા થઈ ગયા. એ સાધુ પાસે એક એનો શિષ્ય રોજ જતો, રોજ દર્શન કરવા.